વર્ષ 2013માં અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રહેતા પ્રવીણ મુસરકર દ્વારા પોતાની પત્ની અને 17 વર્ષીય દિકરી પર બળાત્કાર કરી મર્ડર કરવાના કેસમાં સેશન કોર્ટ દ્વારા આજીવન કેદની સજા કરવામાં આવી છે, જેમાં કોર્ટમાં મેડિકલ અને એફએસએલના દસ્તાવેજોને ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા. તેમજ આરોપીના દીકરાએ ઘટના નજર સમક્ષ જોઈ હતી તેવું કોર્ટમાં નિવેદન આપ્યું હતું. તેમજ સરકારી વકીલ તરફથી કોર્ટમાં આ ગંભીર પ્રકારનો ગુનો છે અને આવા ગુનામાં આરોપીને આજીવન કેદની સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી. જો કે આરોપીએ પોતે પણ ફાંસીની માંગણી કરી હતી. કોર્ટે ડોક્ટર અને બાળકના નિવેદનને ધ્યાનમાં રાખી આરોપીને આજીવન કેદની સજા કરી છે.
સદર કેસમાં 23 જેટલા મૌખિક પુરાવા તપાસવામાં આવેલા અને 15થી 17 જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવેલા, જેમાં સૌથી મહત્ત્વનો પુરાવો મેડિકલ એવિડન્સ હતો, જેમાં પીએમ કરનાર ડૉક્ટરશ્રીએ જે પુરાવા આપ્યા અને બીજો પુરાવો એક એફએસએલનો રિપોર્ટ હતો, જેમાં છોકરી ઉપર જે બળાત્કાર થયો છે તે પુરાવા આવેલા હતા. તેમજ તેની સાથે જે પણ બળજબરી કરી હશે તેના ઇન્ટ્યુશન તેના જાંઘ ઉપર અને પગ ઉપર આવેલા હતા. અને સૌથી મહત્ત્વનો પુરાવો જે ઘરમાં રહેનાર બાળક હતો તેનો 13 વર્ષનો, તેણે એકદમ સ્પષ્ટપણે તારીખ વાઇઝ અને સમય પ્રમાણે જુબાની સોગંદ ઉપર આપી અને જણાવેલું કે મારા પિતાએ આ કૃત્ય કરેલું છે.
અમદાવાદમાં ગોમતીપુર વિસ્તારમાં 15 વર્ષની સગીરાને લાલચ આપીને બળાત્કાર કરવાના કેસમાં આરોપી ભાવેશ રાઠોડને સેશન કોર્ટ દ્વારા 7 વર્ષની સજા કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કર્યો છે. આરોપી ભાવેશને કોર્ટ દ્વારા 11,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે, જેમાં દંડની રકમ પીડિતાને આપવાનો કોર્ટે ઓર્ડર કર્યો છે. આ કેસમાં સરકારી વકીલે 13 જેટલા દસ્તાવેજો અને સાક્ષીઓને તપાસ્યા હતા, જેમાં ભોગ બનનાર પીડિતા અને તેના ઉંમરના દસ્તાવેજને માન્ય રાખી કોર્ટે આરોપીને સજા કરી છે.
13 જેટલા દસ્તાવેજી પુરાવા હતા અને 10 મૌખિક પુરાવા રજૂ કરવામાં આવેલા. સૌથી મહત્વનો પુરાવો ભોગ બનનારે તેની સોગંદ પરની જુબાનીમાં જણાવેલું કે તેણે મારી સાથે આ રીતનું કૃત્ય કર્યું છે, મને લલચાઈ ફોસલાવીને લઈ ગયેલ છે. સૌથી બીજો મહત્વનો પુરાવો તેનો જન્મનો પ્રમાણપત્ર રજૂ થયેલું અને તેની સાથે સંલગ્ન એલસી રજૂ થયેલું અને તેની ઉંમર નાની હતી. મારો સૌથી મહત્ત્વની દલીલ એ હતી કે જ્યારે કાયદામાં પ્રસ્થાપિત સિદ્ધાંતો મુજબ ઉંમર નક્કી કરવામાં આવી છે, તો તે ઉંમરનો લાભ લઈને જ્યારે કોઈપણ આરોપી કોઈ અબળાને કે કોઈ ભોગ બનનારને આવી રીતે લઈ જાય છે લલચાવી ફોસલાવીને, તો તેને માફ કરી શકાય તેવું કૃત્ય નથી કર્યું.